હવે અમે પહેલાં પ્રાચી જાશું, પછી સોમનાથના દર્શન કરશું. સોમનાથ મહાદેવના પહેલી જ્યોતિર્લિંગના. એટલે પહેલાં વાટમાં પ્રાચી આવે છે, ત્યાં
મોક્ષ ગતિની પ્રાપ્તિ કરજો. અમારા પરિવારની અંદર, અમારા ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અમારા પરિવારની અંદર પૌત્ર પૌત્રાદિની પ્રાપ્તિ કરાવજો. હવે અહીંયા તમને ઊભા રાખ્યા, તમારી પાસે દક્ષિણા આટલું ઊભા નથી રાખ્યા. અગર તમને એમ થાય ગોર બાપા દક્ષિણા લઈ લે, તો પિતૃએ આપ્યું હોય, માતાજી આપ્યું હોય, ભગવાન આપ્યું હોય અને દાન દેવું હોય તો 151 રૂપિયામાં પાકો સીધો થાય, 251 રૂપિયામાં બ્રહ્મભોજનનું દાન થાય, 551 રૂપિયામાં સીધા વસ્ત્રનું દાન થાય. બોલવાનું કે પિતૃદેવ, આજને દિવસે અમારી કમાણીમાંથી અમે પ્રાચીના મોક્ષ જે કાંઈ દાન કરી એનું બધું પુણ્ય અમારા એકથી સાત પેઢીના સમસ્ત પિતૃઓને મળે. બીજો પાણી.
હવે આપણે પીપળે પાણી રેડવા પહોંચી ગયા છે. પ્રાચી આ પીપળો છે, ત્યાં પાણી રેડવાનું મહત્વ છે. એટલે આપણે તે પીપળે, પ્રાચી પીપળે પાણી રેડવા પહોંચી ગયા છે પિતૃની મોક્ષ માટે. એટલે આપણે પીપળે પાણી પાવા પહોંચી ગયા છીએ. હવે આપણે પાણી પાઈ પાછા આવતા રહ્યા છીએ. હવે આ બાજુ મંદિર છે પીપળા પાસે. આ બાજુ ભોળાનાથનું મંદિર છે, બહુ જૂનું અને મંદિર છે. આ બાજુ મંદિરની એ બાજુ છે. આ બાજુ આપણે પાણી રેડ્યું એ છે. આ બાજુ આપણે હવે આ બાજુ તમે જોઈ શકો છો, નદી ને એવું બધું છે. હવે આ નદી છે, આ નદીની ઓલે કાંઠે ભોળાનાથનું મંદિર છે. આ બાજુ ભોળાનાથનું મંદિર છે. હવે આપણે દર્શન કરવા પહોંચી ગયા છે મંદિરમાં. હવે આપણે ભોળાનાથના દર્શન કરશું. હવે આપણે ભોળાનાથના દર્શન કરી લેવું. હવે આપણે બસમાં બેસી ગયા છીએ. હવે આપણે સોમનાથ જવાના છીએ. અને આપણે અહીંથી સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગ, પહેલી જ્યોતિર્લિંગ અને પહેલો સોમવાર શ્રાવણ મહિનાનો.
હવે
અહીંયા મોબાઈલ ને એવું જમા કરવાનું છે, કાઉન્ટર છે સોમનાથમાં. અહીંયા મોબાઈલ ને એવું જમા કરે છે. આ બાજુ, આ બાજુ જોઈ શકો છો.
હવે આપણે સોમનાથ મહાદેવના દર્શન કરીને આપણે પડખે જૂનું મંદિર છે ત્યાં દર્શન કરવા આવી ગયા છે.
સોમનાથનું જૂનું મંદિર.
ના મોબાઈલ લઈ જવા દેતા નહોતા એટલે આપણે અંદર મોબાઈલનું સોમનાથ મંદિરનું કાંઈ ઉતાર્યું નથી આપણે એ બાજુ. હવે આપણે મંદિર અંદર જઈએ છીએ. હવે આ જ્યોતિર્લિંગના દર્શન કરવી છે. પડખે જૂનું મંદિર છે. હવે આપણે દર્શન કરીને તે ઉપર ચડવી છે. આ બાજુ પગથિયા છે, ત્યાંથી ઉપર જાય છે. આ ઉપરનું મંદિર છે.
પાછળ છે તે સોમનાથ મહાદેવની જ્યોતિર્લિંગનું મંદિર છે. આ જૂનું મંદિર છે, આ જૂનું મંદિર છે.
આ બાજુ સોમનાથ મહાદેવનું મંદિર દેખાય છે.
આ મારે ટચિંગ બગડી ગયું તાકડે.
આપણે લેવાની તો બહુ કોશિશ કરી મંદિર કે આવે પણ આવ્યું નહીં.
આ સોમનાથમાં આવો ભોજન મળે છે.
આ બાજુ પ્રસાદ છે,
આ બાજુ, આ બાજુ, આ બાજુ જોઈ શકો છો.
ફરાળનો પ્રસાદ છે. એ આપણે પ્રસાદ લઈ લીધો છે.
આવો પાસ લે તો ભોજન મળે છે.
આ બાજુ સોમવાર જે રહ્યા હોય એને માટે ફરાળનો છે, મહાપ્રસાદ છે.
હનુમાન દાદાની મૂર્તિ છે, પછી હાંડિયાની સવારી છે, સોમનાથનો દરિયો છે. પેલો સોમવાર છે. ભક્તજનોની ગળદી જોઈ શકો છો તેમ બધાય બહુ ગળદી છે. <laughs> આયા જો બધાય મોબાઈલમાં શૂટિંગ ઉતારે છે.
પહેલાં આપણે આગેથી દરિયો જોયો, હવે આપણે દરિયા પાસે જાશું સોમનાથનો દરિયો જોવા. હવે આપણે દરિયે પહોંચી ગયા છીએ.
સોમનાથના દરિયા આવી ગયા છે.
આ દરિયો છે, આપણે દરિયા પાસે પહોંચી ગયા છે. સોમનાથનો દરિયો છે. હવે આપણે દરિયાથી આ બાજુ આવી છે. આ બાજુ જોઈ શકો છો.
મારે સ્વિચ ઓફ થઈ ગયો હવે.
આ બાજુ તમે જોઈ શકો છો બધું.
એ લે, આ તો બહુ આવી.
આ બાજુ જોઈ શકો છો દરિયો. આ બાજુ જોઈ શકો છો.
ને બધાયને ઉભા એમ જાય.
હવે
પૂજ્યાનંદ.
દરિયાએ અમે ફોટા પડાવ્યા. હવે દરિયા પાસે ઊભા રહીને હવે ફોટા પડાવ્યા. અમારા ભાભી અને મારા ભાઈની છોકરી છે, એનો છોકરો છે. હવે આપણે અહીંયા દરિયે વિડીયો એન્ડ કરશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
સોમનાથના દરિયા પાસે આવી ગયા છે. ઊંટ સવારી છે, ઘોડા સવારી છે, આણપા હનુમાન દાદા છે, આણપા ફોટા પાડવા વાળા છે.
દરિયેથી પછી આપણે અહીંયા બહાર નીકળતા તે આપણે કપાળે તિલક કરાવ્યું સોમનાથ મહાદેવનું. સોમનાથ મહાદેવનું તિલક.